ભગવાન દ્વારિકાધીશે સ્થળી માંથી જયારે દ્વારકા નગરીનું નિર્માણ કરવાનું નક્કી કર્યું ત્યારે વિશ્વકર્માજીને આ કામ સોંપ્યું વિશ્વકર્માજી નાના નાના વેપારીઓ નાના નાના માણસો અને એના આધારે કુશસ્થળી માંથી દ્વારકાજી દ્વારકાધીશ દ્વારકા નગરી બની અને આ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા નગરી બનાવવાનો યશ વિશ્વકર્માજી ને નાના નાના વેપારીઓને આપ્યો છે ત્યારે આજે એ જ દ્વારિકાની અંદર નાના નાના વેપારીઓ લારી ગલા વાળા માલધારીઓ જે પોતાનું રોજે રોજ નું પેટિયું રડે છે એની પાસેથી રોજે રોજની હપ્તાની આશાથી આ લોકો એમની રેકડીઓ લારી ગલ્લા બંધ કરાવડાવ્યું છાસ વિતરણ બંધ કરાવડાવ્યું દહીં વિતરણ બંધ કરાવડાવ્યું એટલે ક્યાંક ને ક્યાંક આ લોકોની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે ભ્રષ્ટાચારી માણસોની એટલે આજે ત્રીજો દિવસ છે પેટ ખાલી મફત નાસ્તો આપીએ એમને બદામ શેક આપીએ એમને સમોસા આપીએ એમને ગાંઠિયા આપીએ એમને છાશ આપીએ એમને પાણીની બોટલ આપીએ એની આંતરડી ઠરશે તો એ આશીર્વાદ આપશે અને એ આશીર્વાદથી ભ્રષ્ટાચાર કરતા તો મફત વિતરણ કરવું સારું બિચારા ગરીબો માણસો ખાય તો એની દુવા લાગે અમને આ લોકો ધંધો તો કરવા નથી દેતા તો આ ત્રીજો દિવસ હતું આવી રીતે નાસ્તાનું વિતરણ કર્યું

માંગ માંગ શું છે છે કેટલા દિવસ અમારી એ કે અમને રેકડી ના ખોલવા દે કોઈ વાંધો નહીં પેલા જે મોટા મોટા હોટેલોના જે પાર્કિંગ છે જે ગેરકાયદેસર બંધન બંધાયેલા છે એ બધા હટાવે પછી અમારી રેકડી ને કરે વિરોધ